જો મિત્રો, માટલા એ તવા છે, તમે માટલામાં પાણી પીતા હશો, તવામાં રોટલા બનાવીને ખાતા હશો, એ બાળો બનાવે કોઈ તમને ખબર જ છે મિત્રો. કોઈ સામાન્ય કામ નથી કે કળા બનાવી શકીએ. રિયલ તમે કહેજો, રિયલ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. બાપ દાદાને કુંભાર સમાજને આવતું સંકળાય એટલે ઘણા વર્ષથી અનુભવ હોય ભેગો, એટલે જલ્દી ફાવે, નકા જલ્દી ના ફાવે, એનો ટાઈમે લાગે છે. જો મિત્રો, Hello guys, welcome to my ચેનલમાં તમારું સ્વાગત છે. હું બાઇક લઈને બાળો મિત્રો, તમને બાઇક લઈને નીકળી ગયો છે. લાવ્યું છે આપણે નવું બાઇક. હા મિત્રો, જોતા જશો મિત્રો, આપણે માટલાનું માટી કામનું તમને બધું બતાવશું, કેવી રીતે માટી કામ થાય છે, માટલા બનાવ્યા છે, તવા બનાવ્યા છે. એવું કોઈ સામાન્ય નથી કે જલ્દી થઈ જાય. માટી કામનું માટલા, તવા અને તમે રોટલા બનાવી એ માટે બતાવવાનું છું તમને પહેલેથી જ. ચલો મિત્રો જોઈએ. આ જો મિત્રો, આ માટી છે. માટીમાંથી આવી માટી હોય છે, એમાંથી પેલી પાણીમાં પલાળી નાખવી પડે. પાણીમાં પલાળીને ઝેણો ભૂકો કરીને પાણીમાં પલાળીને પછી ગાળવી પડે. ગાળીને પેડા બનાવવા પડે. પેડા પેડા બનાવીને સરખી મીડિયમ જેવું જરૂર હોય એવી મસ્ત બનાવીને પછી આ આપણો ચાકડો છે, ચાકડા ઉપર કલા એની કરવાની હોય છે. ચાકડા ઉપર બને છે. આ છે મેન ચાકડો, તમે જોતા જશો મિત્રો. ચાકડો ઉપર બનાવી નાખેલા પડ્યા છે વાળા, નાના ગડુડા પડ્યા છે, તવા ગડુડા આવી રીતે બને છે. પહેલાં ઉતારા પછી એને થાપો પેડીથી ઘડવામાં આવે છે. થાપો પેડીથી ઘડવામાં કળાથી એટલે મિત્રો જોયું જ હશે, કોઈ બાપ દાદાનો ધંધો હોય એટલે પ્રજાપતિ કુંભાર સમાજને આવડતું હોય, બીજાને કોઈ એમને શીખવું પડે. અનુભવ ખાસો વર્ષનો હોય ત્યારે આવડે, તો ડાયરેક્ટ આવડી ના જાય. ધીરજ પણ ધીરે ધીરે આવડી જાય, ધીરજ રાખવી પડે. માટલા નાના નાના ગડુડાને ફાળા બનાવીને મૂકી દી, સુકાઈ ગયા છે ને હવે પછી એને પકવવામાં આવે છે. પાકા કરવા એટલે ભઠ્ઠો હોય, ભઠ્ઠામાં અગ્નિ બધું ત્રણ બળીતા નાખીને પાકા થાય ત્યારે એમાં પાછું પાણી ભરવામાં, ત્યારે ઠંડુ થાય છે. ગરમીમાં સફળ થઈ જાય એટલે એને પૂરું. હવે આવી રીતે આ બધું માટલા બનાવવાનું છે. આમાં માટલા ઘડવાના છે, બનાવેલું છે. જુઓ મિત્રો, આવી રીતે તવા બનાવેલા બેસીને ઘડવાનું હોય છે. માટે વહેલું ઉઠીને ઉઠવું પડે ચાર વાગે ત્યારે થાય. કોઈ આસાન કામ નથી કે આપણે ઘડી નાખા, એ તો કામ કરે છે એમને જ ખબર પડે મિત્રો. તમે જરૂરથી જોજો, તમને ખબર હશે, ખબર ના હોય તો જરૂરથી નિહાળજો મિત્રો. તમે વિડીયોના માધ્યમથી નિહાળતા હશો.
કળા એટલે સામાન્ય કોઈ કામ નથી એવું કે આવી રીતે બનાવી શકે. મિત્રો જુઓ, આ બનાવેલા પડ્યા છે, સુકાઈ ગયા છે. ધીરે ધીરે થોડા વધારે થાય એટલે પકવશું, એ નેમાડામાં પાકા કરશું, મજબૂત અગ્નિમાં થશે એટલે મજબૂત થશે. મિત્રો થોડે ધીરે ધીરે આપણે બધું તમને કેટલો બનાવ્યો છે એનું બતાવશું તમને. એને પેંડા બધું સ્વરૂપ આપવું પડે. પહેલો આ ઘાટ, પછી પેડીને થાપાથી સ્વરૂપ આપવું પડે. બધી રીતે સરખું જ હોય, એના માટે કોઈ કોઈ સામાન્ય કામ નથી. મહેનત બહુ થાય છે, બહુ ધ્યાન રાખવું પડે છે. તમે જોતા જશો ભાઈઓ. હું ઉમ્મીદ કરશું કોઈને આગળ વધવા માટે કોઈ કોઈની તો સપોર્ટની તો જરૂર હોય છે. હું ઉમ્મીદ કરશું તમે મને સપોર્ટ કરશો, સો ટકા પૂર્ણ વિશ્વાસ છે. તમે નિહાળજો પૂરો વિડીયો જરૂરથી. આ જુઓ, તવા બની ગયા છે. તવા કેવા મસ્ત બની ગયા છે. તવા વાળો તૈયાર પાકા પડ્યા છે. રોટલા બનાવવા માટે તવા બહુ કોમ લાગે. તમે જોતા જશો, તવા બની ગયા ભાળો. આવી રીતે લાઈનમાં ગોઠવવા પડે, ધ્યાન રાખવું. આપણે હવે જોઈશું એના માંડો સ્પેશિયલ આ ચાકડો મેન છે, આના ઉપર બધું બને છે. ચાકડો ચાકડો મેન કહેવાય. કોડિયું પડ્યું છે બાજુમાં. હવે જોઈશું આપણે ભઠ્ઠો પકવા, બધું પકવવા માટે ગરમ એટલે કડક એટલે મજબૂત બનાવવા માટે પાકે એટલે એમાં થઈ જાય. આ ભઠ્ઠો છે, આમાંથી તવા માટલા બધું પકવી શકાય. ગરમ ભઠ્ઠો આવી રીતે બનાવવો પડે છે મિત્રો. ભાળો મારો દેશી ભઠ્ઠો છે, બીજા ભાઈ તો હશે વીઆઈપી લોખંડના. આ છે મારા મામાનો ભઠ્ઠો. આ ઠીક ઠીકરા છે, તવા ફૂટેલા હોય માથે ઢોકીને મજબૂત કરવા માટે આવી રીતે નળનું બનાવેલું હોય છે ભઠ્ઠો. મિત્રો તમે જોતા જશો, તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવવા આવી ગયો છો મિત્રો. આવી રીતે ગરમ કરવાનું હોય છે.
કે આ બારો માસ નથી હાલતો, શિયાળો અને ઉનાળામાં વધારે ચાલે છે. વરાળામાં તો તમને ખબર હોય વરસાદ ચાલુ હોય કેવી રીતે બનાવી શકીએ, તમે જોતા જશો. આ એનો છે અંદર તપવા માટે મૂકવા, આ ધણો બળી ત્યાં કોવે અંદર તે ભરવા માટે છે મિત્રો. તમે જોતા જશો આવી રીતે અંદર મૂકવાનું હોય ત્યારે આગ લાગ અંદર ભઠ્ઠો ગરમ કરવા માટે પ્રગટ અગ્નિ પ્રગટ કરીએ છીએ. તમે જોતા હશો મિત્રો, બધું આ માટે ખાસ સામાન જુએ એના માટે ટોકા ઠીક થયા જુએ. બધા ટુકડા તવિયાના ટુકડા છે માથે ઢોકવા માટે, ને કહેવાય ઠીક કરવા માટે. માથે ટોકા એટલે સારા કાળા ના થાય, પાકે એ માટે બહુ સેફટી રાખવી પડે છે. આ માટે મિત્રો હળવા કોટા પડ્યા, કોટા છે એવું બધું જુએ ઝેણું ઝેણું ત્યારે પાકે છે. અને બળીતર તો જુએ જ, પણ આ તો મિત્રો આ જોતા હશો માટી છે, માટી તો જુએ, માટી પહેલી ભાળો ઢોકી નાખી છે, સુકાય નહીં એવી ને એવી રીત માથે બહુ ઢાંકીને રાખવી પડે છે માટી. તમે મિત્રો દેખતા હશો, જોઈ રહ્યા હશો, ભાળો આવી રીતે માટી ઢાંકીને રાખે છે ને સૂકી માટી પડી છે આવી રીતે. એમાં ગાળા છે માટી, ભાળો કેવા પેડા પડી ગયા છે, કેવા સોહલા પડી ગયા છે, સોહલા. પછી પગેથી ખોદવામાં આવે છે માટી. તમારે આવી રીતે માટી ઉતારી નાખી છે. માટીના ભાવ પણ બહુ વધી ગયા છે, પહેલથી ઉતારી નાખ્યું. જો મિત્રો સાયણીથી ચાળવી પડે ખોદીને. મહેનત તો તમે મિત્રો તમે જરૂબરું આવો તો તમને ખબર પડે કે ના મહેનત તો છે. તો ક્યાં દુનિયાને ખબર છે હું મહેનત નથી આમાં તો. જો મિત્રો આ તો ખરાબ થઈ ગયા એ સાઈડમાં મૂકી દીધા. ખરાબ થઈ જાય તો કોઈ હાલે નહીં, થોડું આમ તેમ થઈ જાય તો ના ચાલે, ફાટી જાય, તૂટી જાય. એના માટે મિત્રો ભાળો માટી પડે છે. તો મિત્રો મજા આવી છે, મને પણ મજા આવી ગઈ છે. આવી ભાળો ભાળો ધીરે ધીરે. તો મિત્રો તમે નવા હોય તો આખો પૂરો વિડીયો નિહાળજો જરૂરથી. ને આપણો દેશી ઝોપો કહેવાય, ઝોપો છે દેશી ઝોપો. દેશી ઝોપો આવી રીતે હોય છે. ગામડામાં તો કડામાં તો કડા બીજા કોઈ છે નહીં, આવા ઝોપા છે. આ ઝોપામાં કોઈ ટકરાઈ ના શકે. કડામાં તો બધા નીકળી જાય, આમાં નીકળવું મુશ્કેલ છે બહુ. આવા દેશી ઝોપા છે, કોટાના હુળબાવળ નહીં, ભડકાયા બાવળના. ચલો મિત્રો, નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું. જય માતાજી, જય કુમાર માટે લાઈક, શેર ને કરવાનું ભૂલતા નહીં. ચલો.